નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 27મી ઓલ ઇન્ડિયા વાદોકાઈ કરાટે સ્પર્ધાનું આયોજન દાર્જિલિંગ ભાનુભવન ખાતે કરવામાં આવ્યું હતું. 30 મેથી 1 જૂન સુધી આ આયોજન થયું હતું, જેમાં પ્રમુખ બાળકૃષ્ણ શુક્લ, હાંસી રાજેશ અગ્રવાલ, પ્રોફેસર પ્રદીપસિંહ ચુડાવત, ડોક્ટર સુબ્રતો દાસ, રીટા અગ્રવાલ વગેરેના માર્ગદર્શનમાં સફળતાપૂર્વક આ આયોજન થયું. આ ચેમ્પિયનશિપમાં ઇન્ડિયા વાડોકાઈના 12 રાજ્યોના 270 વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં Gujarat પ્રથમ, વેસ્ટ બંગાળ દ્વિતીય, આસામ અને અરુણાચલ તૃતીય રહ્યા. મુખ્ય મહેમાન તરીકે ભૂપેન્દ્ર ઘિસિંગ તેમજ અતિથિ વિશેષ તરીકે લખપા શેરપા સાહેબના હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. વિજેતા વિદ્યાર્થીઓના કોચ નિખિલ અગ્રવાલ, અભિષેક અગ્રવાલ, દેવિકા અગ્રવાલ હતા. Vadodara ના વિજેતા વિદ્યાર્થીઓની વાત કરીએ તો પંશુલ પ્રજાપતિ સિનિયર પુરુષ કાતામાં ગોલ્ડ મેડલ અને સિનિયર કુમિતેમાં ગોલ્ડ, ખ્વાહિશ ચાવડા જુનિયર ગર્લ્સમાં કાતામાં ગોલ્ડ અને કુમિતેમાં સિલ્વર મેડલ, નિવેદિતા કદમ કેડેટ ગર્લ્સ કાતામાં સિલ્વર મેડલ અને કુમિતેમાં સિલ્વર મેડલ, કરણ શાહ સિનિયર પુરુષ કાતામાં સિલ્વર અને કુમિતેમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે.